Ahmedabad માં ગઈકાલે સાંજના સમયે એક ગોઝારી દુર્ઘટના સામે આવી હતી. sarkhej ના શકરી તળાવમાં ત્રણ જેટલા યુવકો ત્યાં આવ્યા હતા. એમસીની બંધ બોટ પડી હતી ને આ બંધ બોટ લઈને તેઓ તળાવના ભાગે આગળ જવા માંડે છે અને અચાનક એકાએક બોટનો બેલેન્સ બગડતા બોટ ઊંધી પલટી ખાય છે, જેમાં ત્રણેય યુવકો ઊંડા તળાવમાં ગરકાવ થઈ જતા તેમના મૃત્યુ નિપજ્યા હતા. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ઓહાપોહ મચી ગયો હતો, ભગદડ મચી ગઈ હતી ને આ ઘટના બાદ ફાયર બ્રિગેડના જવાનો, સ્થાનિક પોલીસ સહિતના જે અધિકારીઓ છે તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જેમાં ત્રણેય યુવકોના મૃતદેહ મળી આવ્યા છે. હાલ પરિવારજનોમાં હૈયાફાટ રુદન મૃતકોના જોવા મળી રહ્યું છે. ત્યારે આજે આ બાબતે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણ તેમજ ahmedabad શહેર કોંગ્રેસ પ્રમુખ સોનલબેન પટેલ સહિતના કોંગ્રેસના નેતાઓ છે તે આજે દુર્ઘટના સ્થળ ઉપર પહોંચ્યા અને તેમણે શું પ્રતિક્રિયા આપી વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. ગઈકાલે ahmedabadના sarkhej વિસ્તારમાં શકરી તળાવમાં સાડા છ વાગ્યાની આસપાસ ત્રણ જેટલા જે યુવા મિત્રો છે તે હાલ બ્યુટિફિકેશનનું કામકાજ શકરી તળાવનું ચાલી રહ્યું છે અને ત્યાં એક ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની બંધ બોટ પણ પડી હતી. તે બોટમાં બેસીને તળાવમાં બોટ ચલાવવા લાગે છે. અચાનક એકાએક તળાવમાં બોટ છે તે ઊંડા પાણીમાં ગરકાવ થતાં બેલેન્સ બગડતા આ બોટ પલટી ખાઈ ગઈ હતી, જેમાં આ ત્રણેય યુવકો છે તે ડૂબવા લાગે છે. તેઓ બૂમાબૂમ કરવા લાગે છે, પરંતુ તળાવના વચ્ચેના ભાગે તેઓ ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા તેમના મૃત્યુના સમાચાર મળે છે. આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક સ્થાનિક પોલીસ તેમજ એમ્બ્યુલન્સ અને ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચે છે અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવે છે. જો કે આ ઘટનામાં ત્રણેય યુવકોના મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર સામે આવ્યા. આ ઘટના બાદ આ મામલે પોલીસ દ્વારા અકસ્માત મોત અંગેનો ગુનો પણ નોંધવામાં આવ્યો છે. ત્યારે આજે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે આ ઘટનામાં તંત્રની બેદરકારી જવાબદાર ગણાવી છે. સાથે જ સિક્યોરિટી ના હોવાના પણ કેટલાક સવાલો તેમણે શકરી તળાવને લઈને ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે આમ તો ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન કરોડો રૂપિયાનો ખર્ચ બાઉન્સરો પાછળ કરી રહ્યું છે, પરંતુ જ્યાં ખરેખર જરૂરિયાત છે ત્યાં સિક્યોરિટી જોવા નથી મળતી. શું આરોપ કરી રહ્યા
તળાવમાં ત્રણ યુવકો ડૂબી ચૂક્યા હતા. Ahmedabadમાં વોટર બોડી જે છે તે અનેક એવી જગ્યાએ છે કે જ્યાં આવી પ્રકારની બેદરકારી લોકોની જોવા જ મળતી હોય છે તંત્રની. અહીંયા ત્રણ ડૂબ્યા છે, એ બાબતે આપનું શું કહેવું?
Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन की बेदरकारी के कारण लगातार ahmedabad शहर की जनता की कहीं ना कहीं जान सलामत नहीं है। कल बहुत ही दुखद घटना हुई। sarkhej सकरी तालाब का डेवलपमेंट का अभी तो कार्य चल रहा है, लेकिन उस डेवलपमेंट के दौरान एक बोट साफ सफाई के लिए ahmedabad म्युनिसिपल कॉरपोरेशन द्वारा रखी गई थी।
तीन बच्चों की नादानियों के कारण उस बोट को लेकर बच्चे तालाब में जाते हैं और तीनों तीन बच्चों की मृत्यु हो जाती है। एक बच्चा सत्रह साल का, दूसरा पंद्रह साल का, तीसरा बच्चा बाईस साल का, तीनों दलित युवक, उनकी मृत्यु हो जाती है। सबसे बड़ा सवाल कांग्रेस पार्टी ये उठाती है कि एक तरफ तो ahmedabad म्युनिसिपल कॉरपोरेशन को सिक्योरिटी और बाउंसर की छावनी में रखा जाता है, आई ए एस कक्षा के अधिकारी अपने कैबिन के बाहर जनता से बचने के लिए तगड़े तगड़े बाउंसर रखते हैं। ahmedabad म्युनिसिपल कॉरपोरेशन में सिक्योरिटी और एजेंसियों के नाम पर और बाउंसर के नाम पर दो हज़ार से अधिक व्यक्तियों को रखा गया है। पिछले दस साल में दो सौ चालीस करोड़ रुपए की रकम उनकी खुद की सिक्योरिटी के लिए अधिकारियों ने और भारतीय जनता पार्टी के नेताओं ने रखी गई है। सिर्फ रिवर फ्रंट की बात की जाए तो पिछले दस वर्ष में अठारह सौ से अधिक मृत्यु सिर्फ रिवर फ्रंट में हुई है। ऐसे कई तालाब हैं ahmedabad शहर में जहां पर लगातार मृत्यु के केसेस बढ़ते जा रहे हैं, लेकिन सिक्योरिटी के नाम पर ahmedabad म्युनिसिपल कॉरपोरेशन का बड़ा फेलियर यहां दिखाई देता है। रिवर फ्रंट हो, सकरी तालाब हो, चंडूड़ा तालाब हो, ऐसे कई तालाब हैं जहां पर सिक्योरिटी ना होने के कारण इस प्रकार की घटनाएं हो रही है। ahmedabad म्युनिसिपल कॉरपोरेशन के अधिकारी खुद की सिक्योरिटी के लिए तो बाउंसर रखते हैं, लेकिन जहां ahmedabad शहर की जनता की सिक्योरिटी की बात आती है तो बाउंसर और सिक्योरिटी नज़र नहीं आती। इस पूरी घटना में कांग्रेस पार्टी का ये मानना है कि यदि सिक्योरिटी सकरी तालाब में होती तो इन तीन दलित युवक की मृत्यु नहीं होती। उन्हें समझाया जाता, उन्हें बताया जाता कि इस प्रकार से बोट को ना चलाया जाए। हम मानते हैं कि इस पूरी घटना में ahmedabad म्युनिसिपल कॉरपोरेशन की सिक्योरिटी ना होने के कारण ये तीनों दलित बच्चों की मृत्यु हुई है।
ઓકે.
એટલું જ નહીં, ahmedabad શહેર કોંગ્રેસ પ્રમુખ સોનલબેન પટેલ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેવું શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
તળાવનું હજુ તો ઓપનિંગ પણ નથી થયું ને ત્રણ બાળક યુવકો ડૂબ્યા છે. આપે મુલાકાત કરી, શું કહેશો?
ahmedabadમાં નાગરિકોની સુખાકારી માટે જુદા જુદા પ્રોજેક્ટ ચાલે છે. એમાં sarkhej ખાતે એક આ તળાવ જે છે એનું બહુ જૂનું તળાવ છે, એના નવીનીકરણનો પ્રોજેક્ટ અત્યારે ચાલે છે, એનું અતિ હજી ઉદ્ઘાટન પણ નથી થયું. આ એક સારી વાત છે, ડેવલપમેન્ટના પ્રોજેક્ટ ચાલતા હોય લોકોની સુખાકારી માટે, પરંતુ એની સાથે સાથે જ્યારે આ રીતે બહુ જ કરુણ ઘટના બની છે, આપણે જોઈ શકીએ છીએ કે સામેના છેડે સ્મશાન છે, એમાં બે જે નવયુવાનો છે જે ડૂબી ગયા કાલે, એની અંતિમ ક્રિયા પણ ચાલી રહી છે અને અત્યારે ખૂબ કાલે સાંજથી ગમગીન વાતાવરણ ઊભું થયું છે. એને માટે અમે લોકો આવ્યા છે. અને મુખ્ય વાત એ છે કે અહીંયા કોઈ પ્રકારની સિક્યોરિટી જોવા મળતી નથી. આજે તમે ડેવલપમેન્ટ કરતા હો તો આખો ફ્રી એરિયા છે. અહીંયા જે લોકોના બાળકો ગુજરી ગયા તે લોકો પેટીયું રળવા આવેલા, એ લોકો મજૂરી કરતા હોય, એ લોકો બહાર હોય કામને માટે, બાળકો પર ધ્યાન ના આપી શકતા હોય અને તે લોકો અહીંયા આવી ગયા. એક રીતે નાદાન એ લોકોની સમજણ કે એ લોકોની જે બોટ પડેલી હતી એમાં બાંધેલી નહોતી, એમાં બેસી ગયા. એ લોકોને કદાચ ખ્યાલ પણ નહીં હોય કે આ તળાવ આટલું બધું ઊંડું છે. વચ્ચે જઈને એ લોકો બોટ પલટી ગઈને એમાંથી એ લોકોની જે આ કરુણ ઘટના થઈ.
એટલે આ આખી જે ડેવલપમેન્ટ થાય છે, પરંતુ જેમાં લોકો આ રીતે ભોગ બને છે, એટલે સિક્યોરિટીની વાત છે ને જવાબદારી કોની? ડેવલપમેન્ટ થાય આવકાર્ય છે, પરંતુ લોકોની જે જાનહાનિ થાય છે તેના માટે કોણ જવાબદાર છે એ પ્રશ્ન ચોક્કસ સત્તાધીશોને પૂછીએ છીએ અમે, અને એમણે એનો જવાબ પણ આપવો પડશે. અને આ લોકો જેને આ મૃત્યુ થયા છે તે પરિવારોને પણ કોઈ રીતે એમના મૃત્યુ થયા છે કોઈ પણ રીતે એને કોમ્પન્સેટ ના કરી શકાય, પરંતુ જેટલું બને તેટલી એમને મદદ કરે તેવી અમે ખાસ માગણી કરીએ છીએ.
આપે સાંભળ્યા ahmedabad શહેર કોંગ્રેસ પ્રમુખ સોનલબેન પટેલ, તેમણે પણ આ ઘટનાના સંદર્ભમાં કેટલાક તીખા સવાલો તંત્ર સામે ઉઠાવ્યા છે અને આજે જે ત્રણ પરિવારે પોતાના વહાલા ગુમાયા છે તે મામલે પણ તંત્ર અવારનવાર જે બેદરકારી દાખવે છે તે મામલે તેમણે આક્ષેપો પણ કર્યા છે. ત્યારે હવે જોવાનું કે આગામી સમયમાં જે શકરી તળાવમાં આખો ઘટનાક્રમ બન્યો છે તે મામલે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet media જોતા રહો.